નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 23 તારીખ, પહેલો મહિનો 2025 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ 1621 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટીના ધાણા ભાઈ, જોઈ લો. આજનો ઊંચામાં ઊંચો ભાવ 1621 રૂપિયા ભાવ. ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સુપર ક્વોલિટીના ધાણા 1621 ભાવ, આજનો ઊંચામાં ઊંચો ભાવ. જોઈ લો ક્વોલિટી ભાઈ, 1621 ભાવનો આજનો. જોવો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1625 રૂપિયા થયો ભાઈ. દાલ બાળ હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં સારા હે ભાઈ. 1625 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આજનો ઊંચામાં ઊંચો ભાવ. આ સુપર ક્વોલિટી ભાઈ, દાલ બાળ 1625 ભાવ, જોઈ લો. આ ધાણાનો ભાવ 1515 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લો. ડંખ વગરના 1515 રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો આજનો ભાઈ. ક્વોલિટી સારી હે ભાઈ, સુપર ક્વોલિટી. જો 1515 ભાવ. આ ધાણાનો ભાવ 1580 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો. ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, ડંખ વગરના હે, લાઇટિંગમાં પણ સારા હે. 1580 રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ. જોવો ક્વોલિટી, 1580 ભાવ. આ ધાણાનો ભાવ 1521 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. લાઇટિંગમાં પણ જોરદાર હે, ડંખ વગરના. 1521 રૂપિયા ભાવ થયો આ ધાણાનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1492 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જોઈ લો, ક્વોલિટીમાં આવે ભાઈ. 1492 ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, 1492.
કેટલા છે ને?
આ ધાણાનો ભાવ 1425 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જોઈ લો, ક્વોલિટીમાં આવે ભાઈ. 1425 ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1425 ભાવ. આ ધાણીનો ભાવ 1480 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જોઈ લો, ક્વોલિટીમાં આવી હે ભાઈ. 1480 રૂપિયા ભાવ થયો આ ધાણીનો ભાઈ. ધાણી હે ભાઈ, 1480 ભાવ. જોઈ લો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1559 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1559 રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, 1559 ભાઈ.
આ ધાણાનો ભાવ 1542 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લ્યો, ડંખ વગરના. 1542 ભાવ થઈ ગયો આ ધાણાનો આજનો. જુઓ ક્વોલિટી, 1542 ભાવ. આ ધાણાનો ભાવ 1481 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ, ડાયટવાળા ભાઈ કે 1481 ભાવ થઈ ગયો આનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી આવી. આ ધાણાનો ભાવ 1489 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ ધાણા. 1489 ભાવ થઈ ગયો ભાઈ આ ધાણાનો આજનો. જોઈ લો ક્વોલિટી.